હવે તો બધા ફ્રી થઈ ગયા હશે સંકલન સમિતિના ચાર પાંચ તત્વો બરાબર છે તો અમારી ઉપર એવા આક્ષેપો લગાડતા હતા બીજેપી બીજેપીમાં છે ને બા આમ છે બા એટલે તો હવે ફ્રી થઈ ગયા છો હવે વિરોધ તો કરો રાજીવ ગાંધીનો ભલે જે બોલી ગયા એ બોલ્યા જતા કોઈ એમાં એડિટિંગ નહોતું ને કાંઈ પહેલાંના નતા એ તો આપણા સમાજમાં બધા ભ્રમ કરાવતા હતા બાકી એ વિડીયો છે ને જાહેર સભામાં રાજીવ ગાંધી હતા બરાબર છે અને બીજા ભાઈ પણ બોલ્યા હતા પણ ના ના પહેલ કરવી અઘરી છે હું બોલું ને તો જ બોલે એ લોકો હું અમે બેનું બોલીને તો જ પાછળ ચગીએ તો પાછળ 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 આવે બરાબર તો હવે પહેલ કરો બધા અને માફી મગાવો બરાબર છે કેમ એને કેમ માફ કરી દીધા એ બોલ્યા જ છે આપણા સમાજનું બરાબર તો પહેલ કરો હાલો ઝંડા હાથમાં લીધા છે તો કરો હવે પહેલ હવે તો હાવ ફ્રી થઈ ગયા છો હવે અત્યારે તો કાંઈ કામ નથી પછી ચૂંટણી આવતી ચૂંટણીએ પછી તમે વરી પાછા બધાને ઉપાડશો કે હાલો મત કરો મત કરો આને મત કરો ને ફલાણું કરો ને કરો ને એ તમારા લોકોનું કામ છે એટલે છે ને હવે ફ્રી થઈ ગયા હોય અને હકીકતની સમાજ સેવા કરતા હોય તો બધા પક્ષને સરખા દેખા જોવા જોઈએ બરાબર અમે તો સામાજિક હતા જે સમાજ લેવલ હોય ને એને સામાજિક જ લેવાય એને કોઈ બી રાજકીયમાં કંઈ આવું જ ન જોઈએ બરાબર એટલે અમે તો સામાજિક અમે તો કોઈને વોટ આપ્યો જ નથી એ એટલે હવે છે ને તો પછી આ બધા આ આ લોકોને કેમ માફ કરી દો છો એમાં તો શંકાની સ્થાન હોવું જ જોઈ બરાબર પણ ના ભી પડે ભી અમે એકલા આગળ આવીને કંઈક અમારી ઉપર થાય તો બરાબર એટલે હવે કરો એ હાચા હોય તો કરો પણ નહીં કરે મને ખબર જ છે નહીં કરે આ તો અમે ઓલા બેનું આગળ આવ્યા હતા ને બરાબર અને પછી ચઈ ગયું હતું ને અને એમ હતું કે ઓહો આમાં રસ લેવા જેવો છે અને આમાં તો હાઈલાઈટ થવાનો ટાઈમ છે ને આમાં આપણે આપણું કરી લેવાનો ટાઈમ છે એટલે બધા બહાર નીકળ્યા હતા આમાં નીકળો બાદ કરો પે વિરોધ કરો નહીં કરે